મારો ઉતાવળ છે.
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ.
કઈ હેડે ઉભો? શું હેડે?
બર્થડે જઈએ કાકા, ખબર તો તમને.
કોની બર્થડે?
કાકા માં બર્થડે તમને ખબર તો હે.
એટલે અડધી રાતે બર્થડે બર્થડે બધું કરવાનું હે? મિલ હેડ,
હા, હું નહીં. ના ભાઈ, હું જવાનું.
મિલ દે હેડ.
આ જવા દો કાકા.
ના ભાઈ, હું જવાનું.
પણ તને કહ્યું નહીં બાપા આવીશ ને એમ
બર્થડે જવા દો.
હું જવાનું.
બર્થડે એટલે
હું રડીશ કાકા, જુઓ. હું જવાનો, હું જે તારે મને નહીં ના, મારે જવું જ છે બર્થડે, મારે જવું જ છે.
ચારા ના કરી, બરાબર?
ના ભાઈ, હું જવાનો.
ઉતર હેડ, મિલ દે હેડ, હેડીને જા, મારે એક્ટિવા ના લીધે હેડીને ચાલે.
હમ.
ઉતર ને લે.
લો કાકા, હું કશું કામ નહીં કરું તમારું. લો, કોક દિવસ બર્થડે આવતો નહીં જવા દેતા તમે. જવા દો, બધા ભાઈ બધા વાત જુઓ હે.
અડધો કલાકમાં આવી જઈશ પાછો, અને નહીં આવ્યો તો
હવે આવી જઈશ. નહીં આવે મારજો, વધારે મારજો.
અડધા હે, વહેલા આવો.
સારું લાવ.
અને હરખા ધીમે ધીમે જજો. હા,
સારું.
લે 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 લે, કઈ હેડે લે આટલી રાતે?
લે, તું બર્થડે નહીં આવતો લે.
આવા આવું લે, ઉભો તો ખરો.
લે, બર્થડે છે તારી?
આવતા.
Happy birthday.
Thank you.
હા, કઈ હેડે તાર?
જમવા જઈએ.
જમવા જશો?
હવ.
હવે હવે અડધી રાતે એક્ટિવા લઈને નીકળી પડ્યો.
આગો જા, આગો જા.
તે મારા કાકાએ જ ગયું.
તને એક્ટિવા ક્યાંથી આવડે ગયું પેલા? તું
હે,
કાકા,
તું તો સાયકલ લઈને ફરતો હતો પેલા.
એ પોત દાડથી હું તો શીખી ગયો, મારા કાકાએ શીખવા દીધી.
એ પાંચ દાદાનો ડ્રાઈવર. હા, એ જાઉં છું વાડી.
હું જાઉં.
હા, હવે આમ ઊભી ને રહ્યા નહીં, આમ જવાનું નામ લેતી નહીં.
મને યાર,
ત્યાં જવાનું હોય તો ઉપર મારા ભત્રીજો કહે આવવાનું નહીં, બરાબર?
અલે મારા જવું હે કાકા.
એ જવું છે વાડી.
એટલે હેલે બેજા તો કે
એ રડવાનું બંધ કરવાનું હોય બે છે એટલે.
ભાઈબંધ છે મારો.
એટલે ચાલો ભાઈ હશે. મેં ના કીધું કે નહીં જાણે એટલે નહીં જાણું. ઉપર લે, તું લે નીકળ.
ભાઈ, તાર કાકા ના કે હું નહીં, હું તો હેડો લે ભાઈ.
એક્ટિવા તો આવડતું નહીં, લે નીકળી પડી.
ઉભો ને, મને બે હાથ જાય, મને બે હાથ જા.
નહીં, તાર કાકા ના કે ભાઈ.
લે તો કાકા તો હું ગયા.
હા, આપણે ઘરમાં જઈને ઊંઘી જઈએ, એમને તો ખબર.
ઓહે,
લે કાકા બોલા.
મારે લોચો.
અલે સીધા સીધા ઘરમાં ના જવાના. તમારા રાજન અડધો કલાક અડધો કલાક ગયા હતા, બરાબર? કેમ આટલી બધી વાર લાગી? અડધો કલાક નતો ટાઈમ આવ્યો મેં
કાકા, પપ મોડા આવેલા ને એટલે વાર લાગી થોડી.
એવું?
હવ.
હા, જવું જા હેડો.
હાલ લે. હા,
પણ એક્ટિવા કઈ ગઈ?
મારેલો છો.
એક્ટિવા કઈ ગઈ?
કાકા મારતા ના.
મારતા ના એટલે કઈ કાંડ કરીને આયા તમે હો? શું કાંડ કર્યા બોલ હેડ.
એટલે કહી દેવું આપણે,
મન ના કહીશ વાત તું તો કહી દે.
કહી દઈએ. કાકા વાપરો તા.
હા,
ઓય,
કાકા મારતો ના,
આવડતું નહીં, આવડતું નહીં, લઈ નીકળી પડે લ્યા.
બહુ આવ્યું કાકા.
હે બાજુ વાળા જરી કે, અને હજુ લે તારી ઉંમર છે લે ફેરવવાની? કોને પૂછીને લઈને નીકળી લ્યા?
કાકા માર મા કાકા
ક્યાં જતો તો લ્યા?
બર્થડે માં જતો હતા.
બર્થડે ને બર્થડે બધું મેલો, મૂર્ખા જેવા.
હા
આ ટોટ્યો આનો ભાજી ગયો હતો માર બટીનો.
કાકા હું ખબર એ વચ્ચે માં ગયેલો.
એટલે પણ ના, એ વચ્ચે નહીં આ તને આવડતું નહીં.
મારા કાકા શું કરશે?
તાર કાકા જે કરે મારે શું જોવાનું?
મન મારજે કાકા, હાલ દે મન.
શું
આ સ્કૂટી લઈને નાઈ જવા હું
તને આ સ્કૂટી મળવાની નહીં, તાર જે કરવું હોય કરી લે લ્યા.
તો અમે ઘેર જઈને જશું.
તારે ઉડીને જવું હોય તો જા, મારે શું?
એટલે
લે ચાવી તો લઈ લીધી.
એટલે હવે
અમે તો હજુ રડા શું લે મન જોઈ?
કાકા વાગ્યું, મારા કાકા બહુ મારશે મન.
તાર ચાવ બાવ એક ના છો.
તું ચમ બોલે વચ્ચે? તારે શી લેવા દેવા હે? શું ચમ વચ્ચે, શું ચમ વચ્ચે પડે? બાટી, તું એક્ટિવા લઈ લે, એમને જેમને જવું નથી ને એમના ઘેર જશે.
હા
હવે આપણે શું કશું મળવાનું નહીં.
કાકા આપી દો ચાવી. આપણે ઘેર કેમ જશું આવું?
ઘેર છે એમ ના જશું એમ પૂછે
તારે સ્કૂટી તો લઈ જઈએ.
તો ખાવા થાડ્યું તું.
હું જોવાનું વચ્ચે માં આવી જાય તો.
તને તો ખબર તો કાકા ચેવો હે એમ.
હા હું કરીએ?
જોડે જોડે તું મને માર ખવડાવીશ આજે.
હેડ ઘેર તો જઈએ.
લે હેડો.
હેડ.
એટલે મેં તને અહીં પહેલા જ ના કહ્યું તું.
કાકા મારજો ના, ના મારજો.
તો શું કરું? શાંતિ ઊંઘાણી પંપારી ઊંઘાઈ દો તને.
હાવ
તું અહીં તો આવ્યો તને
મને ફોન કરીને મને બોલાયો તો
અહીં બેસ. અને એક્ટિવા એને લઈ લીધું
હાવ
એવું? રાતને પર ચમ નીકળો બહાર ગયા? હે ના ગટુવાળા, ગટુવાળા, તને તો કહી દઉં, મારા છોકરા જોડે તારે આવવાનું નહીં.
કાકા એ વચ્ચે માર્યા.
શું કહ્યું?
નહીં આવું ફરી.
સત્તર વાર બોલી આવું. અહીંયા કરવા અહીંયા કર વગર ચાલે હતા કશું?
પણ એને મેં ફોન મારતો કે મારા બર્થડે હે કે આય કે પપ ખાજીએ કે.
તું આની જો ના ફરી બગડી જઈશ બરાબર?
હા કાકા હું નહીં ફરું.
અરે નહીં ફરવું વારો.
મારજો ના કાકા.
હવે એક્ટિવા શું કરવાનું? અત્યારે ને અત્યારે એને જઈ ઘેર જવું પડશે, બરાબર મારે?
હા.
અને તમારે આવવાનું છે જોડે.
મારા મારો
જાઓ ને પેલા. હા.
હજુ તો
ના કાકા, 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 મારજો ના કાકા.
હે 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 સીધે સીધે.
કાકા.
હારું હારું, તું ઘેર જાઉં,
હે,
મંગાજી,
ઘેર જાઉં,
ઉભા રહો, શાંતિ રાખો.
આ બોલો શું થયું?
કઈ જવું તાર?
ઘેર
હે,
નહીં જવું, નહીં જવું.
એક્ટિવા ના મળ્યું ને તે બધા ગટુ જો પૈસા લેવાના છે, બરાબર?
હા,
આ શું વાત ચાલી? ગટુના પૈસા અને બધું. આ રડ્યો, આ નાના નાના છોકરાને ચમ મારો?
આની બર્થડે છે આજે, તે હવે ગયા હતા પપ ખાવા, બરાબર?
અ અ અ
તે વચ્ચે તે સનાજીને ઠોક્યું ને તે એક્ટિવા લઈ લીધી છે.
અ એટલે પણ અમને એક્ટિવા આલી જ શું લેવા?
એટલે ના ના કહ્યું તો એ પરણ પરણે આવ્યું મંડ્યું હતું એટલે. અને એક તો આ મગન વાળું આવ્યું હતું,
ઓવ,
ખબર હે ને રાશિ કેટલું છે ગમનું એમ?
તો હવે શું કરશો?
એ સંજ્ઞાનો ખવા પાડવા જ
સાચી વાત, એક્ટિવા લઈ લીધું.
એ એક્ટિવા લઈ લીધી કોની એને?
સાચી વાત છે. હવે હું આવું જોડે?
તમે બાપતાને પણ અવરું, બરાબર? તઈ કશી
હા, વાંધો નહીં, હું ખખડાઈશ ભાઈ. છોકરા જોડે નાગે ના હોય, ભૂલ થાય ભાઈ.
હેડો
હેડો હેડો હેડો.
લે લે તમે આગળ હેડ.
કાકા હેડો, મને પગમાં બહુ દુખે હે.
અલ્યા પણ ઊભો ને પેલા કઈ નહીં જા કે હું મારા કાકાને બોલાવીને આવું છું એવું, એટલે આપણે રાજન બેઠા છે.
તમ મને હેડો વહેલા, મને પગમાં, નકર મારો પગ હોય ભાગી જશે.
ના મારશો.
શેનજી, આ સાચું આ લોકો કે
શું કહ્યું એમણે એકો પેલા?
પૂછો મંગાજી, બધી વાત કરી.
આઈને તરત તમે ડાપણ કરી લીધું. તમે નતો બોલતો,
હા, તમે બોલો ભાઈ, તમારો કેસ છે ભાઈ, તમે બોલો.
મેં તરત કહ્યું હતું ને તમને.
હા ભાઈ, હા હા, તમે બોલો બોલો ને તો જતા રહેશે.
જો છોકરો આવી ગયો છે, બરાબર?
હા,
એમને ભૂલ થઈ ગઈ છે, આવું તું ચાવી આપી દે. હે
ચાવી તો નહીં મળે, પેલા મારો ટોટિયો ભાગી જશે, એનો ખર્ચો આલો.
ખબરીમાં ભત્રીજાએ શું કહ્યું એ તમ?
પછી તોડવા હે હે કરો રાતે જોન તો
એટલે પણ અમારે કોમ હતું એટલે એમ જતા તાન, અમે તો રોડની ધારે ધારે હેરતા હતા, પણ એને આવડતું નહીં એ જો ને પેલા તું
આ ધારે ધારે એટલે પેલ પર રેતી હે, નોપા રેતી હે, ચમનો રસ્તો હોય આગળ
તારે આલે પણ એક્ટિવા જવા રસ્તો કેટલો જોવે મુરીખા.
વચ્ચે બે જણા વાતો કરતા કરતા હેડતા છે અને અડી ગયું છે.
તું તારા કાકા ભત્રીજાનું ખેંચવાનો ને,
તું ચાવી લા હે લમણો નાલે મજા હતા.
ચાવી નહીં મળે લ્યા.
ખબરો ઉકેલ લાવો બેવ.
ઉકેલે લાવીએ તો ઉભર શાંતિથી. તને ખબર નહીં આ શું થયું છે?
મારો હાથ ઉપર છે એમ કરતો ચાવી આલ દે.
તમારે નહીં શાંત રહી લ્યા.
તમારે જે ઉખાડવું હોય ઉખાડો, ચાવી તો નહીં મળે. પેલા મારો ટોટિયાનો ખર્ચો આલો.
તું મોટા મોટો બહુ બોલ ના કરી, કહી દો એનો. આપણે વાત કરીએ ને
તેણે જે કહ્યું સાચું જ કહ્યું છે,
તો તારા છોકરાને સુધારને પેલા જ પછી મારા છોકરાને ચાવી લે.
એ તો સુધરેલો જ છે. પણ તને મૂર્ખા ખબર નહીં પડતી કે આટલું નાનું છોકરું છે તો અત્યારે એક્ટિવા રાતે ના લે?
પણ નતો હાલ તો પર રડી લઈ જવાય.
રડી ના લે તોય નહીં લેવા આલવાનું આપણે. એ તો માગે, એમને શું?
મેં તો ના કહ્યું તો અહીંયા આ તારા લીધે માં કેટલું બધું વાપરવાનું.
ના ના જો કાકા, ના મારજો કાકા, ભૂલ થઈ ગઈ
અહીંયા આગળ પોક મેલી અત્યારે.
જો તારો વાક છે. હા,
બધો વાંક જ એનો છે, તારો વાંક છે એવું નહીં, એનો જ વાંક છે બધો.
આ કોઈનો વાંક નહીં, મારો જ વાંક છે. મેં એક્ટિવા આલી એ જ.
હવે શું કરવાનું બોલો? હેડો તમે તું બે લ્યા.
તમારા હાથર એમ કહીએ, અમારા હાથર કહીએ,
કાકા, ભૂલ થઈ ગઈ, નહીં લઉં.
ભૂલ થઈ ગઈ.
અલા પણ પેલા ટોટે ગયો એનું શું?
એ તો હારું બકાજી અને મંગાજી કે અમે હતા, આ બીજું કોક હોત તો
ઊભો ના કરે.
આવા બેવ ડબાઈ જતા ના. ત્રીજો તણે તણે તો હું સાઈડમાં હતો તો ધીરે રહીને આવો નીકળીને ઊભા કર્યા.
અમે અમારા હાથર નહીં કહેતા કે બહાર ના જઈશું રાતે એમ.
અને ભયા અત્યારે એક્સિડન્ટના કેસ કેવા વધે છે?
હા, આ તો હારું અમે હતા, કૂતરું બૂતરું આડું પડ્યું હોય અને આવા જતા રે સીધા, કંઈક પડ્યા ડૂબી ગયા તો. હે, બધું જોવાનું લાગે એવું.
સાચી વાત, સાચી વાત.
અત્યારે આ વેકેશનમાં વાંચ્યું હોય ઘેર, અગર લેસન કર્યું હોય, હોમવર્ક કર્યું હોય,
એ કશું નહીં આવડતું અને નીકળી પડ્યા.
અને આ બર્થડે બર્થડે બધું બંધ કરવાનું.
કાકા, હું નહીં લઉં એક્ટિવા.
એક્ટિવા નહીં મૂર્ખા, કશું લેવાનું નહીં તાર હવે, બરોબર?
સારું, હા.
મારે ભૂલ થઈ ગઈ.
અને તું તો છે ને મગ્નનો એક નંબરનો અદરો છું, તારા લીધે જ બધું થાય છે.
આખા ગામમાં તમારી બૂમ પડી, કઈ હરખા નહીં, નિહારમાં હરખા હરખા રહેતા અહીં નહીં.
દર અઠવાડિયે અમાર નિહારમાં આવવાનું તમારે લીધે. ભણવા જાઓ શું કરવા?
હારું હેડો, આવું હાલ દો ચાવી, બરાબર?
મંગાજી, આ વખતે તો હું તમને ચાવી આલી દઉં છું, કારણ કે તમે છે ને આપણા નજીકના જ થાવ, બરોબર?
હા,
અને પછી જીવનમાં આવી કોઈ દા ભૂલ કરવાની નહીં, બરોબર?
ના ના થાય.
આ ભૂલ થાય ને તો તમે જ ભોગવતા ભોગવો, પણ આ ભૂલના લીધે કેટલા બધા જણા ભોગવે, બરોબર?
ના, સાચી વાત તમારી, સો ટકા.
તો મિત્રો, અમે તમને પણ કહેવા માંગીએ છીએ કે નાનું બાળક હોય, તમને પણ જીવથી વાલું હોય અને બીજાને પણ જીવથી વાલું હોય છે. એટલે અમે દરેકને નમ્ર વિનંતી કરીએ છીએ કે કોઈ પણ નાના બાળકને સાધન આપવું નહીં, કારણ કે અત્યારે એક્સિડન્ટના કેસ એટલા બધા વધી રહ્યા છે કે તમે તમારા અનમોલ દીકરાને ખોઈ શકો છો.